કચ્છ જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે અને રાપરના પલાસવા ગામે ધોધમાર વરસાદ પડ્યો તો ગરમી અને ઉકળાટ બાદ વરસાદનું આગમન થતા લોકોએ હાશકારો અનુભવ્યો છે. ગામના રસ્તાઓ પર પાણી ભરાયા. વરસાદને પગલે ખેડૂતોમાં ખુશી જોવા મળી. કચ્છના પલાસવા ગામના અમે આપને આ દ્રશ્યો બતાવી રહ્યા છીએ. રસ્તા પર એક તરફ પાણી ભરાયા છે, પણ રસ્તા આ વરસાદનો લોકો આનંદ પણ માણી રહ્યા છે અને ખેડૂતોમાં ખુશીની લહેર દોડી ગઈ છે. ગાંધીનગરમાં તંત્રની અણઘડ નીતિને લીધે પ્રજા પરેશાન થઈ રહી છે. સેક્ટર ઘ 4 પાસેનો અંડરપાસ લોકો માટે પરેશાનીનું કારણ બન્યો છે. એક સામાન્ય વરસાદમાં અંડરપાસ પાસે પાણી ભરાઈ જાય છે અને વરસાદના પાણી સાથે ડ્રેનેજના પાણી ભળી જતા સ્થાનિકોને હાલાકી વેઠવાનો વારો આવતો હોય છે. કલેક્ટર કચેરી તરફ જતો રોડનો એક તરફનો રોડ બેસી ગયો છે. તંત્રે બેરિકેડ મૂકીને એ રસ્તો બંધ કરી દીધો છે.
જે આંતરિક રોડ છે એ તો બધા ખરાબ જ છે, પણ સાથે સાથે શું છે કે જે મુખ્ય માર્ગો છે ગાંધીનગરના, કે જેમાં સમજો કે ઘ 4નો અંડરપાસ, કે જે આ એક ટોપિક ઇન the sense કે ગાંધીનગરનો એક આ ઇસ્યુ બની ગયો છે કે ભાઈ કે જ્યારે ઘ 4 અંડરપાસનો બનાવવામાં આવ્યો ત્યારે એ વખતે પૂરેપૂરી તમારી ડિઝાઇનિંગ અને તમારું જે સ્ટ્રક્ચર હતું અને પબ્લિકને સુવિધા મળે એ હેતુથી તમે સરકારી ધારાધોરણ પ્રમાણે બનાવવામાં આવ્યો હતો. પણ હવે પરિસ્થિતિ એવી થઈ છે કે નોર્મલ જ્યારે વરસાદ પડે છે ત્યારે આ અંડરપાસમાં પાણી ભરાઈ જાય છે અને જ્યારે વરસાદ નથી હોતો અને કોરા દિવસ હોય છે ત્યારે ગટરના પાણી ઉભરાવે છે.
ગાંધીનગર મહાનગરપાલિકા વિસ્તારની અંદર હજુ પણ સામાન્ય વરસાદમાં રસ્તાઓની સ્થિતિ વણસી રહી છે. અત્યારે ગાંધીનગર સેક્ટર 11ની અંદર જે કલેક્ટર કચેરી છે તેની પાસે જ જે રોડ છે તે બેસી ગયો છે અને તેને બેરિકેટિંગ કરવાની જરૂર પડી છે. ખાસ ગઈકાલે સામાન્ય જે વરસાદ થયો હતો રાત્રે, એ સામાન્ય વરસાદમાં પણ વરસાદી પાણી જે છે ભરાઈ ચૂક્યા છે અને રસ્તો બેસી ગયા તે પ્રકારની સ્થિતિ જે છે તેનું નિર્માણ થયું છે. ગાંધીનગર મહાનગરપાલિકા વિસ્તારની અંદર અનેક વિસ્તારોમાં જ્યારે ગટરના અને પાણીના કામો ચાલી રહ્યા છે ત્યારે તે વિસ્તારની અંદર જે રસ્તા બેસી જવાના કારણે જે કપચી અને વેટમિક્સ જે છે તે નાખવામાં આવ્યું તે અહીંયા પણ નાખવામાં આવ્યું હતું, પરંતુ અહીંયા હજુ પણ નિષ્ફળ જોવા મળી રહ્યું છે વહીવટીતંત્ર. ખાસ જે રસ્તો જે છે તે એક તરફનો રસ્તો બંધ કરવાની ફરજ જે છે તે પડી છે અને ખાસ આ જે સ્થિતિ જે છે તે કલેક્ટર કચેરીની પાસે જોવા મળી રહ્યું છે. એટલે ગાંધીનગર મહાનગરપાલિકા વિસ્તારની અંદર જે સામાન્ય લોકો કલેક્ટર કચેરીમાં મોટી સંખ્યામાં આવતા હોય છે તે પણ પરેશાન થઈ રહ્યા છે અને તેમને પણ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. અને આ જે રસ્તાઓ છે તે રસ્તાઓની સ્થિતિ ક્યારે સુધરશે તે એક સૌથી મોટો પ્રશ્ન ગાંધીનગર મહાનગરપાલિકા વિસ્તારની અંદર થઈ રહ્યો છે. કેમેરામેન શાહ શર્મા સાથે મેહુલ દેસાઈ, ગાંધી.